ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ભક્તોએ શ્રદ્ધાપૂર્વક ગઈકાલે ગણેશ વિસર્જન કર્યું હતું. શ્રીજી બાળ યુવક મંડળ દ્વારા વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. દસ દિવસ સુધી ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ગઈકાલે વિસર્જન યાત્રા યોજાઈ હતી, જે બાદ કૃત્રિમ તળાવની અંદર ગણપતિ બપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શનિવારે અનંત ચતુર્દશીના દિવસે શહેરમાં સાર્વજનિક અને પોતાના ઘરોમાં સ્થાપના કરાયેલ શ્રીજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા કૃત્રિમ તળાવોમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બપ્પા મોર્યા, પુઢચા વર્ષી લવકરિયાના સંદેશ સાથે શ્રીજી ભક્તોએ શ્રીજીને સજળ નયને ભાવભરી વિદાય આપી મોડી રાત સુધી શહેરના વિવિધ વિસ્તારોમાં રાજમાર્ગો ઉપર શ્રીજીની વિસર્જન યાત્રા જોવા મળી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવાયેલા કૃત્રિમ તળાવો સહિતના જળાશયોમાં શાંતિપૂર્ણ વાતાવરણમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દસ દિવસ સુધી ભક્તિભાવથી ગણેશ ઉત્સવની ઉજવણી થઈ હતી. ગઈકાલે વિસર્જન યાત્રા સાથે ગણેશ ઉત્સવનું સમાપન થયું હતું.
મારે ઘેરે આવજ નાની મુંબઈ ભૂલાડી. ફોન કરી વાત કરું મનમાં વસાવી દઉં, ફોન કરી વાત કરું મનમાં વસાવી દઉં, મારે ઘેરે આવજ ગોરી મુંબઈ ભૂલાડી દઉં. લાડો તેમ તેમ ચાલે બધાને લેતો જાય, એનો વીરો જોડે આવે બધાને લેતો જાય. લાડો ધેમ ધેમ ચાલે બધાને લેતો જાય.
ઉત્સવપ્રિય VADODARA શહેરમાં દસ દિવસીય આતિથ્ય માણ્યા બાદ અનંત ચતુર્દશી નિમિત્તે વિઘ્નહર્તા શ્રી ગજાનન ગણપતિજીનું વિસર્જન શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ઘરોમાં સ્થાપિત નાના શ્રીજીની વિસર્જન યાત્રાઓ શરૂ થઈ હતી, જ્યારે બપોર બાદ શહેરના રાજમાર્ગો ઉપર મોટી મૂર્તિઓની વિસર્જન યાત્રાઓ નીકળી હતી. ભક્તોએ નવલખી સહિતના બાર તળાવોમાં પહોંચીને શ્રીજીનું વિસર્જન કર્યું હતું. શહેરમાં અંદાજે દસ હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન થયું હતું. કૃત્રિમ તળાવ ઉપર નિર્વિઘ્ને વિસર્જન થાય તે માટે પાલિકા, પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમો તૈનાત હતી. વિસર્જન યાત્રાઓમાં ઢોલ ત્રાસા અને બેન્ડવાજાના તાલે ભક્તો આનંદભેર નૃત્ય કરતા જોવા મળ્યા હતા. ચાર દરવાજા વિસ્તારમાં ડીજે પર પ્રતિબંધ રહ્યો હોવા છતાં પરંપરાગત ઢોલ ત્રાસાના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. અંતમાં ભક્તોએ ગણપતિ બપ્પા મોર્યા, પુઢચ્યા વર્ષી લવકરિયાના ગુંજતા સંદેશ સાથે સજળ નયને વિઘ્નહર્તાને ભાવભરી વિદાય આપી હતી. વિશ્વામિત્રી નદીના પૂરના પાણીએ વડસર, કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી અને સમૃદ્ધિ ડુપ્લેક્સ જેવા વિસ્તારોને ભારે અસર કરી છે. આ વિસ્તારોના રસ્તા ઉપર પાણી ભરાઈ જતા આ વિસ્તારો સંપર્ક વિહોણા બન્યા છે. આશરે ચાર હજારથી પાંચ હજાર લોકો તેમના ઘરોમાં ફસાઈ ગયા છે, જેના કારણે તેમને ખોરાક, પાણી અને અન્ય જરૂરી સામગ્રીની અછતનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરીજનોને અફવાઓથી દૂર રહીને તંત્રની સૂચનાઓનું પાલન કરવા અપીલ પણ કરવામાં આવી રહી છે. VADODARA જિલ્લામાં ભારે વરસાદના કારણે ઢાઢર સહિતની અનેક નદીઓ ચિંતાજનક સપાટી વટાવી રહી છે, જેના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને જામવા નદી ઓવરફ્લો થતાં તેના પાણી જામવા ગામમાં પ્રવેશી ગયા છે, જેના કારણે ગ્રામ્યજનોમાં ભયનો માહોલ છે. આ દરમિયાન નદીના પાણીના તેજ પ્રવાહમાં બે લોકો ટેન્કરમાં ફસાયા હતા. જો કે સદનસીબે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને બંનેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી તેમને સહી સલામત બહાર કાઢ્યા છે. ગામની ચારે બાજુ પાણી ફરી વળ્યા હોવાથી સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ડીઝલનું ટેન્કર ફસાતા તેઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા.
मेरा नाम सुरेश है।
हाँ जी।
हम पोर से आए हैं और ये हमारा ब्रिज बन रहा इस पे तेल डालने आए थे और उधर पानी था थोड़ा, हमेशा निकल जाएगी।
हाँ। अच्छा। हम्म।
इधर पुल दिखाई दे रहा था, हमेशा कोई दो दो चार चार फुट पानी है, इसलिए मैं पानी अंदर गाड़ी घुसो दी।
हाँ। हाँ। हाँ।
पानी गाड़ी खाली थी, गाड़ी उठ गई, उठ गई नहीं गाड़ी रुक के बंद हो गई बस।
हम्म। आपके गाड़ी में क्या भरा हुआ था?
डीजल।
डीजल।
हाँ।
जब आपकी गाड़ी फंसा गई तो आपको कैसा लगा कि अब मुझे खतरा का एहसास हो रहा है?
नहीं नहीं, कुछ नहीं लगा। मैं तो मेरा साथी था इसलिए रुक के, नहीं तो मैं कभी निकल जाता यहाँ से।
हाँ।
इन साथी की वजह से छोड़ के नहीं जा सकता ना।
सही बात है। सर, आपका क्या नाम है?
सुरेश।
વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં વધારો થતાં શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામનગર વસાહતમાં પાણી ભરાયા છે. લોકોને નજીકની શાળામાં ખસેડવામાં આવ્યા હતા.
ઐતિહાસિક વિશ્વામિત્રી નદી VADODARA શહેરમાંથી પસાર થાય છે. ગાયકવાડ શાસન સમયે વિશ્વામિત્રી નદીની આસપાસ સુંદર ઘાટો હતા. નદીના વહેણ માર્ગમાં કોઈ અવરોધો ન હતા. પરિણામે વિશ્વામિત્રી નદી ખળખળ વહેતી હતી. જો કે આજના સત્તાધીશો અને વહીવટી તંત્રના પ્રતાપે વિશ્વામિત્રી નદીની આસપાસના વિસ્તારોમાં દબાણો થયા છે. વિશ્વામિત્રીનો વહેણ માર્ગ સંકોચાતા, અવરોધાતા ચોમાસા દરમિયાન તંત્રના પ્રતાપે લોકોની મુશ્કેલીઓ વધતી હોય છે. જો કે આ વખતે તો વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના નામે પ્રજા ટેક્સની મોટી રકમ પણ ખર્ચાઈ છે. આટલી મોટી રકમ ખર્ચાયા બાદ પણ વિશ્વામિત્રી કાંઠા વિસ્તારમાં રહેતા લોકોની સમસ્યામાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. ઉપરવાસમાં ભારે વરસાદ તથા શહેરમાં ધીમી ધારે સતત વરસતા વરસાદના કારણે વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે રવિવારે સવારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી સમાચાર લખાય છે તે દરમિયાન બાવીસ ફૂટે પહોંચતા જ કારેલીબાગ વિસ્તારમાં વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા જલારામનગર વસાહતમાં વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘરોમાં પ્રવેશતા તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. સાથે જ અહીંથી લોકોને નજીકની શાળામાં ખસેડાયા હતા. અહીં ધીમે ધીમે વિશ્વામિત્રી નદીના પાણી આગળ વધી રહ્યા હતા, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા પણ વધી હતી. લોકોની ઘરવખરીને નુકસાન સાથે સાથે મગર અને સરીસૃપ જીવોનો પણ ખતરો વધ્યો હતો. શાળામાં ખસેડવામાં આવેલ લોકો માટે એનજીઓ તથા સમાજસેવી સંસ્થાઓ દ્વારા જમવાની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. ડભોઈ પંથકમાં શ્રીજીની ઉમળકાભેર વિસર્જન યાત્રાઓ નીકળી હતી. ડભોઈ નગર સહિત તાલુકા પંથકમાં ગણેશ વિસર્જનને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ઠેર ઠેર ડીજેના તાલ સાથે નૃત્ય કરતા યુવક મંડળના યુવકો, ભક્તો જોવા મળ્યા હતા. ડભોઈ ટાવરથી હીરાભાગોળ બહાર નગરપાલિકા દ્વારા તૈયાર કરેલ કૃત્રિમ તળાવ ખાતે ડભોઈ નગરમાં સ્થાપના કરવામાં આવેલ બસો ઉપરાંત નાના મોટા ગણેશજીની પ્રતિમાઓનું ભક્તિભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ગણપતિ બપ્પા મોર્યા પુઢચા વર્ષી લવકરિયાના નાદ સાથે દસ દિવસ શ્રી ગણેશજીની સ્થાપના કરી આરાધનાને ભક્તિભાવપૂર્વક શ્રીજીની પ્રતિમાનું પૂજન કરી આજે ભક્તિભાવપૂર્વક ગણેશ ભક્તોએ વિસર્જન કર્યું હતું. ડભોઈ નગરના મુખ્ય બજારોમાંથી શ્રીજીની વિસર્જન યાત્રા ભારે ધૂમધામપૂર્વક અને ડીજેના તાલ સાથે નીકળી હતી. ડભોઈ નગર અને તાલુકાઓમાં આશરે બસો ઉપરાંત નાના મોટા શ્રી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરપાલિકા દ્વારા હીરાભાગોળ બહાર તૈયાર કરેલ કૃત્રિમ તળાવ ખાતે મોડી રાત સુધી વિસર્જન થયું હતું, જેમાં ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ સહિત પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ તૈનાત રહ્યો હતો. ડભોઈ નગરની શાંતિ અને સલામતીના ભાગરૂપે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિવિધ રાજકારણીઓ, આગેવાનો દ્વારા ટાવર ખાતે શ્રીજીની પ્રતિમાને ફુલહાર કરી આશીર્વાદ લીધા હતા. આ પ્રસંગે એસપી સુશીલ શર્મા પણ ખાસ ઉપસ્થિત રહી.
VADODARA શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ પસાભાઈ પાર્કમાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિકોએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. વરસાદ દરમિયાન વિસ્તારમાં ગટર ચોકઅપ થતાં ગંદકી અને દુર્ગંધ ફેલાતા રહીશો હેરાન પરેશાન બન્યા છે. દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીઓ થાય છે, પરંતુ બીજી તરફ દેશ આઝાદ થયા પછી પણ દાયકાઓ વીતી ગયા હોવા છતાં પણ બિસ્માર રસ્તાઓ, ઉભરાતી ગટરો અને દૂષિત પાણી જેવી પ્રાથમિક સમસ્યાઓમાંથી પ્રજાને આઝાદી મળી નથી. મોટી મોટી ડિગ્રીઓ મેળવીને અધિકારીઓ પદ ઉપર બેસે છે, પરંતુ શહેર કે ગામડાઓમાં જો ગટર વ્યવસ્થા સુચારુ ન હોય, વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતો હોય, સારા રસ્તાઓ ન હોય કે શુદ્ધ પાણી ન મળતું હોય, તો એ અધિકારીઓએ એવા દેશોની મુલાકાત લેવી જોઈએ કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ માટે સુવ્યવસ્થિત આયોજન થાય છે અથવા ત્યાંના નિષ્ણાંતોને અહીં બોલાવી માર્ગદર્શન મેળવવું જોઈએ. અધિકારીઓએ, સત્તાધીશોએ એ સ્વીકારી લેવું જોઈએ કે અમારી પાસે આ સમસ્યાઓના નિરાકરણની આવડત નથી કે અમારી પાસે દૂરદ્રષ્ટિ નથી. રહીશોએ યાદ અપાવ્યું હતું કે ગત વર્ષે પણ પસાભાઈ પાર્કમાં આવું જ દ્રશ્ય સર્જાયું હતું અને આ વર્ષે થોડા જ વરસાદમાં ફરીથી ગટરનું પાણી ભરાઈ જતા પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. ત્રણ દિવસથી ગટરના પાણી ઉતરવાનું નામ નથી લેતા. આવી પરિસ્થિતિમાં રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી માત્ર VADODARA મહાનગરપાલિકા તંત્રની જ રહેશે. ખાસ કરીને સિનિયર સિટીઝનોને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ ચેતવણી આપી છે કે જો વહેલામાં વહેલી તકે ગટરના પાણીના પ્રશ્નોનું કાયમી નિરાકરણ નહીં આવે તો આવનાર ઇલેક્શનમાં વોટનો બહિષ્કાર કરવામાં આવશે. રહીશોની એક જ માંગ છે કે ગટરના પાણીનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે અને આવી સમસ્યાનું કાયમી ઉકેલ લાવવામાં આવે.
તંત્રને આ રજૂઆત છે કે આ પ્રશ્ન જે છે દરેક વખત દરેક વર્ષનો છે. અત્યારે બુધવારથી જે વરસાદ પડેલો છે, પાણી જે છે એનું લેવલ ધીરે ધીરે દિવસે ને દિવસે વધતું જાય છે, ઘટવાને બદલે. આ પ્રશ્ન કાયમીના માટે સોલ્યુશન નીકળે એનું એવું જવાબદાર તંત્રને અમે રજૂઆત કરીએ છીએ. પાણી જે છે હવે વાસ મારે છે, ગટરનું પાણી ભેગું થાય છે, પીવાના પાણીમાં પણ વાસ આવે છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહેતા લોકો જે છે એના ઘરમાં પાણી ઘૂસી ગયેલા છે. એટલે તંત્ર આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને આ પ્રશ્ન આ આ જે પાણી ભરાવાની સમસ્યા છે એને ગંભીરતાથી લઈ અને એનું કાયમી સોલ્યુશન કાઢે. કેમ કે અત્યારે પાણી નિકાલ કરવા માટેનો કોઈ રસ્તો નથી. કોઈ પણ જગ્યાએથી પાણી કાઢે તો પાછું આવીને ભરાઈ જાય છે. એટલે વરસાદ થોડોક પડે છે અને પાણી વધારે ભરાય છે એવું અહીંયા થાય છે અને સ્થાનિકો હાલાકી ભોગવે છે. જવાબદાર વ્યક્તિ એકમાત્ર તંત્ર છે. કેમ કે આમાં રોગચાળો ફેલાશે, તંત્ર પોતે એમ કહે છે કે આસપાસ પાણી ના ભરાવા દો. હવે તંત્રના વાકે જ અહીંયા પાણી આટલા દિવસથી ભરાઈ રહ્યું ભરાયેલું રહ્યું છે તો રોગચાળો ફેલાવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે તંત્રને આપણે રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક આનું જે છે સોલ્યુશન કાઢે.
ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ પરમેનન્ટ સોલ્યુશન કાઢે. હા, ગયા વખતે પણ આ સ્થિતિ હતી, આ વખતે પણ આ સ્થિતિ, એમાં કોઈ ફેરફાર નથી. હાલાકી વધારે પડી રહી છે, સ્થાનિકો બહુ હેરાન થઈ રહ્યા છે. ખાવા પીવાની વસ્તુઓ લેવા જવા માટે પણ એને બહુ હાલાકી ભોગવી પડે ભોગવવી પડે છે. હવે વોટ આપવા માટે એવું છે, જો તંત્ર જે છે સોલ્યુશન કાઢશે આનું, અને તંત્રને એવું લાગે છે કે આપણે આ જે છે સ્થાનિકોના પ્રશ્ન, વોટ જે છે એ બે નંબરની વસ્તુ છે, પ્રશ્નો હલ કરવા અત્યારે હાલમાં તંત્રમાં અત્યારે સત્તામાં છે તો એમની જવાબદારી છે કે આપણે આ સોલ્યુશન કાઢીએ. લોકોએ રજૂઆત એક વર્ષથી કરે છે, સ્થાનિકો પોતાના લેવલે કરે છે, ઇન્ડિવિજ્યુઅલ લેવલે કરે છે, સોસાયટી વતી પણ કરે છે, તંત્રને બધી ખબર છે, પણ આ વસ્તુ સોલ્યુશન હજી સુધી નીકળતું નથી.
આની માટે તમે રજૂઆત કરી હતી કોઈને?
એના માટેથી આપણે રજૂઆત કરીએ છીએ હજી પણ, કે રજૂઆત સિવાય બીજું કંઈ નથી કરી શકતા. સત્તા સત્તા જેમની પાસે છે એમને આ સોલ્યુશન કાઢવાનો અધિકાર છે, કરવાનો અધિકાર છે, તો એ બધું કરી શકે છે.
અ, આવી એમ્બ્યુલન્સ આવે
કોઈ જગ્યાએથી અત્યારે આવવાની જગ્યા નથી, રિક્ષા પણ આવી શકતી નથી, એટલે રિક્ષા અંદર આવેલી છે એ પણ બંધ કરીને ધક્કા મારીને બહાર કાઢે છે.
બંધ થઈ જાય છે રિક્ષા.
તો આવી પરિસ્થિતિમાં તમે જે કહો છો એમ્બ્યુલન્સ આવવાની વસ્તુ જે છે એ બહુ દૂરની વાત થઈ ગઈ છે. એટલે બસ પ્રશ્નો જે છે, કોઈ પણ મોટા વ્યક્તિઓ છે, નાના બાળકો છે, બધાને પ્રશ્નો પડી રહ્યા છે. મોટા વ્યક્તિઓને ખાસ કરીને દવા લેવાની હોય છે, કોઈ બહાર જવાનું હોય છે, કામ કરવાનું હોય છે, દવાખાને જવાનું હોય છે, તો એના માટે આ આ તંત્ર જે છે આ બધા પ્રશ્નોને ધ્યાનમાં લે, કોઈ વસ્તુ જે છે ગંભીરતાથી નથી લેતા, એટલા માટેથી આ બધું થઈ રહ્યું છે.
તંત્ર પાસે શું આશા રાખ?
તંત્ર પાસે આશા રાખીએ છીએ કે તાત્કાલિક આ પ્રશ્નનો નિવેડો કાઢે અને આ પાણી ભરાયેલું છે એથી વધારે ખરાબ હાલત ન થાય એ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક પાણીનો નિકાલ કરે, એ રજૂઆત છે.
ઉપરવાસમાં વરસાદથી આજવા ડેમની જળ સપાટી વધી હતી. ગઈકાલે વિશ્વામિત્રી નદીમાં પાણી છોડાયા હતા. વિશ્વામિત્રી નદીની જળ સપાટી પણ વધી હતી. વિશ્વામિત્રી નદી કાંઠાના વિસ્તારોમાં પાણી પ્રવેશી જવાને લઈ લોકો સતત ચિંતિત હોય છે. કેટલાક સ્થળોએ પાણી પણ પ્રવેશ્યા હોય સલામત સ્થળે ખસેડાયા છે. શહેરના સયાજીગંજ પરશુરામ ભટ્ટામાં પણ પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. પરશુરામ ભટ્ટો સુબોધનગર પાસે વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળવાથી ઝૂંપડાવાસીઓને દહેશત હોય છે. તેમજ રોડ પરના કેટલાક ઝૂંપડા વિસ્તારમાં પાણી આવતા લોકોએ સાવચેતીના ભાગરૂપે સ્થળાંતર કરવાનું જાતે શરૂ કરી દીધું હતું. ઝૂંપડાવાસીઓને પાણી સાથે સતત મગરનો પણ ભય હોય છે, જેથી તેમણે સ્થળાંતર કરવાની શરૂઆત કરી હતી. રહીશોએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા કોઈ સૂચના અપાઈ નથી, પણ સાવચેતી રૂપે સલામત સ્થળે જઈ રહ્યા છીએ.
પરશુરામ ભટ્ટામ સુભાષનગર.
હા, શું થયું છે આજે?
પાણી ભરાઈ ગયા.
હા, ક્યાં રહેવા જશો હવે?
ખિસકોલી.
હે?
ખિસકોલી કોઈ નથી આવ્યું.
કઈ ચેતવણી આપી?
ના, નથી આવ્યું.
હમ અને પાણી વધે તો શું થાય છે અહીંયા?
બહુ મગરોને આવી જાય, બહુ તકલીફ રહે.
સંખેડા ખાતે ચોરા નજીક ગોયાગલીના સાત મકાન માલિકોને જર્જરિત થઈ ગયેલા મકાનો છોડી અન્ય સ્થળો ઉપર જવા માટે સૂચના આપવામાં આવી છે. આજે સવારે એક મકાનનું છજ્જું નીચે પડતા ખૂબ મોટો અવાજ આવતા નજીક રહેતા લોકોમાં ગભરાટ જોવા મળ્યો હતો. આજે સવારથી સંખેડાના ડેપ્યુટી સરપંચ સુનિલ રાણા, નાયબ મામલતદાર, તલાટી વગેરે સ્થળ ઉપર પહોંચ્યા હતા. જે ઘરનું છજ્જું તૂટતા ઘરમાં રહેતા વૃદ્ધ દંપતીને રેસ્ક્યુ કરીને અન્ય ઘરમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ ગ્રામ પંચાયત દ્વારા રિપેરિંગની કામગીરી ચાલુ કરી છે. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા વડસર વિસ્તારમાં આવેલ કોટેશ્વર મહાદેવ વિસ્તારના લોકોનો સંપર્ક ખોરવાતા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા લોકોની મુલાકાત લીધી હતી. ઉપરવાસના વરસાદના કારણે આજવા સરોવરની સપાટી વધતા તંત્ર દ્વારા ગઈકાલે આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેને લઈને વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના જળસ્તર વધતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી. ત્યારે વડોદરા શહેરના છેવાડે આવેલ વડસર બ્રિજ પાસે કોટેશ્વર મહાદેવ મંદિર વિસ્તારના લોકોનો સંપર્ક ખોરવાતા આજે આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા તેઓની મુલાકાત લીધી હતી અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો કર્યા હતા. સ્થાનિક લોકો દ્વારા પણ સત્તાધીશો અને અધિકારીઓ સામે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજે વડસર ગામ ખાતે કોટેશ્વર વિસ્તારની અંદર આવેલા છે. આ વિસ્તાર દર પૂરની વખતે નાનકડા વરસાદની અંદર ડૂબી જાય છે. વડસર વિસ્તાર હંમેશા વડોદરાનું પારકું વિસ્તાર રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર, મ્યુનિસિપલ કોર્પોરેશન ક્યારેય આ વિસ્તાર માટે કોઈ એવું કામ કરી નથી રહ્યા જેથી આ લોકોને રાહત મળે. એના માટે આજે અમે આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ નક્કી કર્યું છે કે જે પણ લોકો પૂરગ્રસ્ત છે, જે પણ જે પણ લોકોની પાસે જો સાધનો પહોંચવાની કોઈ સુવિધા નથી, તો આમ આદમી પાર્ટી એમને જે રાશન અને દૂધ અને એવી જે પણ જે જરૂરિયાતમંદની વસ્તુઓ છે એ પહોંચાડવાનું કામ કરશે. હું આખા માંજલપુર વિસ્તારના લોકોને અનુરોધ કરું છું કે તમે જો પૂરની અંદર ફસાયા હોય અને તમારી પાસે શાકભાજી, દૂધ, દવા કોઈ પણ એનો એક્સેસ ના હોય તો આપ આમ આદમી પાર્ટીનો સંપર્ક કરી શકો છો. આ વિડીયો સાથે આપને એક પોસ્ટર રજૂ કરવામાં આવશે જેમાં ફોન નંબર હશે, એમાં વોટ્સએપ નંબર હશે કે આપે ખાલી ફોટો મોકલી દેવાનો છે આપણો, આપણા વિસ્તારનું લોકેશન મોકલી દેવાનું છે. અમે આપના વિસ્તારમાં આવીને આપના વિસ્તારમાં આવીને આપને રાહત પહોંચાડવાનું કામ અમે કરીશું. આમ આદમી પાર્ટી હંમેશા પૂરગ્રસ્ત લોકો અને જે જેમને પ્રોબ્લેમ છે, જેને તકલીફ છે એમની સામે ઊભી રહે છે અને અમે હંમેશા રહ્યા છે. પાછલી વખતે પણ પૂરમાં લોકોને મદદ કરી હતી, એના પહેલાં પણ પૂરમાં એમને મદદ કરી હતી અને કન્ટિન્યુઅસ અમે પૂરગ્રસ્ત અને કોઈ પણ જે કોઈ પણ કુદરતી જે આફત હોય એના માટે આમ આદમી પાર્ટી હંમેશા ઊભી રહેશે. આજે અમે સૌથી પહેલાં કોટેશ્વર વિસ્તારમાં અમે જવાના છે. બીજી વસ્તુ અમે જવાના છે વિશ્વામિત્રી ધામ બાજુ. હજુ બધી જગ્યાએ પાણી નથી આવ્યું, ફક્ત આ કોટેશ્વર જ વિસ્તાર એ આવ્યું છે. તો અમે જે જગ્યાએ નહીં પહોંચી શકતી એ જગ્યા પર અત્યારે અમે જઈ રહ્યા છે અને જે પણ રાહત સામગ્રી એમને જરૂર છે એ અમે પહોંચાડવાની કોશિશ કરીશું. મારું નામ વિનય સુભાષ ચૌહાણ છે. હું માંજલપુર વિધાનસભાનો પ્રભારી છું અને મારી સાથે મારા કાર્યકર્તાઓ છે.
VADODARAના ગોરવા દશામા તળાવ ખાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન દરમિયાન Jai Sainath education and charitable trust તથા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એકવીસ હજાર જેટલા લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ગણપતિ ઉત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સોસાયટીઓમાં તેમજ ઘરે શ્રીજીની ભક્તોએ શ્રદ્ધાપૂર્વક સ્થાપના કરી હતી. દસ દિવસ સુધી ગણપતિ બપ્પાની ભક્તિભાવથી પૂજા અર્ચના કરી ગણપતિ ઉત્સવની ઉજવણી કરી હતી. અગિયારમા દિવસે VADODARAમાં ગણેશ વિસર્જનને લઈને વિસર્જન માટે બાર કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે ગોરવા દશામા તળાવ ખાતે વિસર્જન કરવા આવેલ ભાવિ ભક્તોને Jai Sainath education and charitable trust અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા એકવીસ હજાર જેટલા લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાડુ વિતરણ કાર્યક્રમમાં શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, વોર્ડ નંબર નવના યુવા councillor Shrirang Rajesh Ayre, deputy mayor Chirag Barot સહિત Jai Sainath education and charitable ટ્રસ્ટના સભ્યો તથા યુવાનો લાડુ વિતરણ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજરોજ અનંત ચતુર્થી નિમિત્તે VADODARAના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે દશામા તલાવ પર આવેલા જે તમામ જે ભક્તો છે, જે ભાવિક ભક્તો છે, જે દર્શન કરવા માટે બાપાના અહીંયા આવ્યા છે અને વિસર્જન કરવા માટે આવ્યા છે, એ તમામ લોકોને આજના દિવસે અમારા માધ્યમથી અહીંયા લાડુ વિતરણનો, એટલે કે લાડુના પ્રસાદનો વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે જે પણ લોકો અહીંયા દર્શન કરવા આવ્યા છે એ તમામ લોકોને અહીંયાથી પ્રસાદરૂપી લાડુ, એટલે કે ગણપતિ બાપાનો પ્રિય જે મોતીચૂરનો લાડુ છે, તેમને અહીંયાથી વિતરણ કરવામાં આવશે. અમારી સાથે VADODARA શહેર જે પોલીસના જે કમિશનર છે એવા નરસિંહા તોમર સાહેબ પણ અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા. એવા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, VADODARAના ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, એ તમામ લોકો અહીંયા ઉપસ્થિત રહીને અહીંયા લાડુના વિતરણના કાર્યક્રમની અંદર અમારી સાથે જોડાયા હતા. ત્યારે આવેલા તમામ જે મોટા જે ભક્તો છે અહીંયા મોટી સંખ્યામાં આવીને અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. ત્યારે અમારી સાથે સાઈનાથ એજ્યુકેશનની જે તમામ ટીમ છે તે અહીંયા સેવા અર્થે લાગી છે અને આજના દિવસે આ લાડુ વિતરણનો સમગ્ર કાર્યક્રમ જે અમે દશામા તલાવ ખાતે અહીંયા અમે રાખવામાં આવ્યો છે.
ગણપતિ બાપ્પા મોર્યા. આ મારા તરફથી નહીં, ગણપતિના જ ધરાયેલા છે. ગણપતિએ જ સર્જન કરેલું છે અને ગણપતિ વિસર્જન છે, વિસર્જન પછી પાછું સર્જન છે. ગણપતિના આશીર્વાદ હર હંમેશા વિઘ્નહર્તા ભગવાન છે. અગિયાર અગિયાર વર્ષ, અગિયાર અગિયાર દિવસ સુધી લોકોએ જ્યારે પાઠ પૂજા અર્ચના કરી હોય ત્યારે સંસ્કારી નગરીના જે ધર્મના સાથે જોડાનારા સમગ્ર યુવક મંડળો જ્યારે ખૂબ મહેનત કરે છે અને વિસર્જન ટાઈમે આવે છે ત્યારે તમે જુઓ કે આ કોર્પોરેશનની સુંદર વ્યવસ્થા, સાથે પોલીસનું સુંદર વ્યવસ્થા, ફાયર બ્રિગેડની વ્યવસ્થા, સાથે અમારા જે સ્વયંસેવકો છે લોકોની મદદ રહીને તલાવની આજુબાજુ, સાથે તળાવોની આજુબાજુ, સાથે સાથે પ્રસાદનું વિતરણ. તો આ સંસ્કાર છે, આ ધર્મ છે. આપણા છોકરાઓને આપણે ગણપતિ છે, નવરાત્રિ છે, જન્માષ્ટમી છે, કારણ કે આપણે થર્ટી ફર્સ્ટને વેલેન્ટાઇનમાંથી બહાર કાઢવા હોય તો ધર્મ સાથે જોડાવા પડે. તો આ ધર્મ સાથે મોટી સંખ્યામાં, હજારો નહીં લાખોની સંખ્યામાં જ્યારે યુવાનો જોડાયા છે. આજે અહીંયા લાડુનો પણ પ્રસાદ છે, સમોસા પણ વિતરણ છે. તો આવી રીતના યુવાનોને અલગ અલગ રીતે, ગણપતિ રીતે, નવરાત્રિ રીતે, જન્માષ્ટમી રીતે, તો બસ આ ભગવાનનો આપેલો પ્રસાદ લોકોમાં અમે આપી રહ્યા છે. તો ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે તેવી જ શુભેચ્છા પાઠવીએ છીએ. એકવીસ હજારથી એકાવન હજાર સુધી લાડુ જાય, સાથે સાથે સમોસાનું પણ વિતરણ છે. અલગ અલગ છે, જેટલું હવે ભગવાનની ઈચ્છા છે જેટલું થાય લોકોને વહેંચતા રહીશું, ખૂટે તો બીજું બીજું કંઈ ખવડાવતા રહીશું. ઇન્દ્રદેવ ના હોય તો અમે પાણી ક્યાંથી પીશું? ઇન્દ્રદેવની કૃપા હોવી જરૂરી છે. અને આ માહોલની અંદર લોકો તો પણ એટલા જ જોશભેરે લોકો ગણપતિ લાવે છે અને લોકો ગણપતિના દર્શન કરે છે.